આ બંકન ત્રણસો બે લાગે.
હા હા, હમણાં ત્રણસો બી હમણાં હાલ હમણાં
આ રિક્ષા
પકડજે, વન વન પકડજે.
વીડિયો
સેવું પણ આમ હું કહાની શું છે?
દારૂડિયો વાળી, એટલે દારૂ પીવાનો ના ને એવું બધું.
એવું બધું બનાય.
लेकिन यार यहाँ मैं पिघल गया।
ખાલી ચેનલ.
અને મારા આવ્યો આઈફોન પર.
હા.
મારા બૈરીને ફોન આવે, મારા બૈરીને ફોન આવે છે.
શાબાશ બેટા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જુઓ, પેલો બ્લોગ થોડો લોબો થઈ ગયો તો એક બીજો બ્લોગ શૂટ કરીએ છીએ. ગાઈ, તમને કહી દઉં, ભાઈ આવી ગયો તો રિક્ષા લે, તો કીધું સાર નાખતા ને અહીંયા છે ને અમારા ગામના છોકરા યુટ્યુબ ઉપર વીડિયો બનાવશે કોમેડી. ચાલો જોવા જઈએ આપણે શું બનાવો.
આइए देखते हैं, मजा आएगा।
રિક્ષા લઈને જાઉં. હમ જાઓ આજે, હેડો તા. ચલો
ચલો.
જો બનાવો હો, જવું છે કે જવું છે કે જોવા? હેડો રા. શું કરો છો? આ ચેનલ શેમ છૂટી આલો છો ચેનલ?
ચેનલ નવી બનાવી છોકરોની.
હા હા હા, શી બનાવી કઈ જો હેડો.
લાઈક કરો.
હા, એવું બધું કરવું પડે એમ કે. જો ગાઈસ, ગામના નવા નવા છોકરા યુટ્યુબ બને ગાઈસ. જો કેવો વિડીયો બનાવ્યો, સારું છે.
પેલા પુષ્પા બનાવી દીધો છે એક વિડીયો.
હા હા.
અરે કંકોલા વાળો.
અરે આ તો એ તો કૂતરાનું કરસ, પણ તે વિડીયો બનાવો છો.
ચેનલ કરી દેજો ભાડા.
હા, જો.
અમે પોત જણા બોલીએ, આપણે પોત જણા બોલવાનું છે.
જોત ખરા, કેટલા બધા આયા છે ખાલી એક વિડીયો બનાવવા. શું બનાવ્યું છે?
ચેનલ બનાવી છે ભાઈ, ભાઈઓની કોમેડી.
જો, એક મેં શું બનાવ્યું તે અત્યારે?
Comedy video.
સેવું પણ આમ શું કહાની શું છે?
દારૂડિયો વાળી, એટલે દારૂ પીવાનો ના ને એવું બધું.
એવું બધું બનાય.
ऐसे में बड़ा सख्त लौंडा हूँ, लेकिन यार यहाँ मैं पिघल गया।
આ ચેનલ રહી એટલે આ ચેનલ લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરજો.
એવું.
અને તમારો સપોર્ટ જોવા ખાલી ચેનલ.
અને મારા આવ્યો આઈફોન પર.
હા.
મારા બૈરીને ફોન આવે, મારા બૈરીને ફોન આવે છે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
કરો વાત.
કરજો, ખાલી તમારો સપોર્ટ જ જોવો, બીજું કશું નહીં, સપોર્ટ જ.
સપોર્ટ કે સબસ્ક્રાઇબ જોવો?
Subscribe and support.
Hmm support કરજો ગાઈસ. હા, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
અરે કેમેરામેન છે, કેમેરામેન.
બધા બધા ઉતારો છે, કેટલા બધા જો ગાય છે. આ ગોજન બતાવો, પાંચ જણા છે એમ. તો ગાય જો, નવી શરૂઆત કરી છે, સપોર્ટ બપોર્ટ કરજો ગાય. આપણે જોવા હતા સાલ લેવા, તો કીધું આ છોકરો શું કરું, જોવા જો ભણ જો લે ભણ બધા. હો, અમારા દાર ભણતા નહીં. હમ આ દાર ભણતા નહીં કે એક બે કેટલા નહીં ભણતા આમાં? ભણો ભણો.
આપણે ભણીએ છીએ, બંગલો બાંધવાનો.
ભણવાનું ના કરો ચાલો, પણ ભણજો. હેલો તને ગાઈડ, આપણે ઘેર જતા રહીએ.
કોણ આ માણસ?
આ બંકન ત્રણસો બે ની લાગે તો
હા હા, હમણાં ત્રણસો બી હમણાં હાલ હમણાં
આ રીતે
પકડજે, વન વન પકડજે.
કચ્ચે આવી હોય એમ તો મહી નાખતો નથી બેનો. લે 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 લે.
હું દવા કરો, મરચું લાવો એક. તો ચાલો ગાઈસ, આપણે ઘેર જતા રહીએ. એ હેડ ગજા, એ બનાવવા દે. જો જો વિડીયો શૂટિંગ ચાલુ છે. તો ગાઈસ જો છોકરો અત્યારે તો તે જોન જો જો ઇન્ફ્લુએન્સર બની ગયો છે બધા જોન છો. બાકી બાકી બને મજૂરી ભલે કરતો પણ ભણવાનું ને એ બધું પેલું, પછી બાકી આ તો કરવાનું, પણ ભણવાનું ને એજ્યુકેશન પેલું લેવાનું, બાકી આ તો થઈ જાય. આ તો મજાક મસ્તી જેવું છે, મજૂરી કરો તો ચાલો. બાકી બે ગયા પર રિક્ષામાં. જો આજ તો છોટું બે હારા છે લખવા. હમણાંથી ફરિયાદ આવતી બહુ શાળામાં ચીક લખતા નહીં લેસન, તો તો બે હાથ દીધા.
પછી બતાવ.
એ તો આજે જ લખ્યું છે, ના લખતા હતો.
બતાવ જો.
એક એક બે વખત ફરિયાદ આવી છે કે ઓના તો લેફ્ટ રાઈટ લીધી ગઈ.
એક બે ત્રણ ચાર પાંચ.
અક્ષરે હારા નહીં કાઢતો.
એ
તો ગુડ મોર્નિંગ ગાઈઝ, સવાર થઈ ગઈ છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે તો જો સોટું એવું ઉઠ્યો નહીં, આપણે ચા પાણી કરી લીધું. સોટું હોઈ રહ્યું છે. તો ગાઈઝ જો આજ તો સોટું શાળામાં નહીં ગયા. સોટુંનું છે ને પગે જો પગે શેવું કરી છે, પાકી છે જે પતરી છે સોટું આ.
પતરી નહીં.
શું છે તને? સક્કું છે લે, પતરી છે.
ચક્કુ છે ને.
તે નાખજે કે હું કરો ઘરમાં શાર સક્કો. તમારો ફોટો પાડી દીધો ને? જયદેવ ને બોલાવા આવ્યો છો? એમ નહીં, તમારો ફોટો પાડે જયદેવ ને બોલાવા આવ્યો તો?
ના, અમારો ફોટો પાડો.
હા, પણ પાડી દીધો ને, પાડી દીધો, બસ આવી ગયો, આવી ગયો ભાઈ. તું જો તાર ફોનમાં જોજે, તું જોવું છે કે તાર ફોનમાં જોજે, આવી દો. તો ભાઈ જો ઢોરો બોરોનું કોમ પાલી ગયા તાર. ભાઈ જો સોટું એ તો મસ્ત ઢાળે છે. તો જો આ છે ને આપણે સોપડ્યું છે લેબડાનું સોઠું ઘસીને, બાકી આ વચ્ચે છે ને પાકીટલું રહ્યું ને એટલું જ ગાય પાકીટું નહીં. એ શી કે ડોહ કેળ્યો છે ને કોક થયું છે, એમાં પાકેલું છે કે બળતા બળે છે કે આપણે લેબડાનું સોઠું ઘસી સોપડી છે તે ટાઢું થઈ ગયું છે ગાય ના માં છોટું કીધા હું નહીં જતો આજનો દન, મૂકી રહો તાન ઘેર. ભાઈ તો હેડે સીડર તું ભાઈ બંધ છોટું ભેગા થવા આવ્યા છે જેમ તેના. ભાઈ તો જાય સીડર લેતા બાટલો.
ઠંડા પાણી એટલા બધા ના ખાવ હોય. જો આપણે જઈએ છીએ ખેતરમાં અને આ ભાભોર્યા ને મારે થાકતા જ નહીં કદી. ગમે છે સિઝન હોય, ગમે છે હોય, તાપ હોય, તડકો, કદી થાકતા જ નહીં આ બાબુ. શીખર હું ખાઈશ ને હું નહીં. જો હેતરની હજી ગાલીએ
બે ઓળીઓ
બે વડે જ નાખી દો તાપ ના અને આપણને રવાય નહીં ગાય એવું છે. ગાય જો આપણે તો હાસી રે દસ અગિયાર વાગતા તો ગાય ગયા છે ખેતરમાં ને જો આપણે છે ને સાટો આવે પણ જો આ જોડ છે આ રહ્યો આપણે સાટો ઓ હેડું છે પૂરવાનું છે ગાય આપણું. ગાય જો આપણે તો શાળામાં જઈને આવ્યા, સોટું નતો ગયું એટલે જો આપણે છે ને ઢોર બોધવા છે બધી વરસાદ પાછો આવે છે, વરસાદ ચાલુ થઈ ગયો પાછો. છત્રી લેવી છે. આપણે આયા હતા ઈડર, જો હવારોના આયા હતા બધું કોમ પાલે અને આખો દિવસ બ્લોગે શૂટ નહીં કર્યો એટલે માથાકૂટ બધી આડાવડી હતી. બેંક મોજા આપણું બીજું એ કોમ હતું બધું. અને અમે જઈએ છીએ ઘેર, આપણી સાથે છે આપણા હાડો સામાન આવો ટોપ ને એવું બધું છોટું માટે. અને આમ જઈએ સીધા ઘેર ગયા હતા ત્યાં ઉભા રહી એટલે તમને કહું આપણે તો ઈડર જવાનું છે તું હાલ આયા છીએ. જો સંપલે ઓપેરિંગ ગયા હતા ગાઈસ. અને શું કરવા ગયા હતા ખબર છે તમને? એ તમને વાત કરી દઉં. જો આ બાઈકે પડી તો દાબેલી લટકાયેલી છે ગાઈસ. અને આપણે હાડું માટે ગયા હતા, હાડું માટે સ્પેશિયલ ગયા હતા. શું કરવા ગયા હતા? હાડું આખો દાળો બગાડી નાખ્યો હમણાં.
એટલે
જો હાડું કાઢ શું કરવા ગયા હતા એ જોઈ જુઓ ખાલી. અને સો સોટું માટે ટ્યુબેલ આવ્યા આપણે. સોટું સવારે તમને બતાવ્યું હતું ને કે પેલું પગ થયું છે એના માટે. અને જો કાગળ કાગળ કઈ નાખ્યો હાડું.
પેલા બેંકમાં ગયા, બેંકમાં જઈને આ બધું
જો ગાઈસ તમને કહું છું છું તો આમાં બેંકમાં ભાઈને કોઈક હપ્તાના બસો ને છત્રીસ રૂપિયા જ બાકી હતા. એના લીધે ચોવીસ નો ધક્કો પડતો હતો. જે બધું ડિટેલ કઢાઈને કોઈ તો કોઈ કર્યું ને બે ધક્કા બેંકના છે ને બે ધક્કા છે ઓફિસના, વાસ્તામાં ભૂલ હતી બસો છત્રીસ રૂપિયાની એ બીજાની પણ બધું આડાવડી હતું. ગાય જો આજ તો શું કરી દો, સ્ટેટમેન્ટ કઢાવી, એનઓસી કઢાવી ને પૈસા ભર્યા ને આખો દાડો બગાડે, પણ ક્લિયર કર્યું.
એનઓસી બેનોસી પથારી ગોળ કરી નાખી, પૈસા પૈસા બધું પૂરું કરી નાખ્યું.
એ ખાસ જો હપ્તો બપ્તો હોય ને થોડા ઘણા સો બસો રૂપિયા બાકી રહેતા હોય તો ભરી દેવાના.
હો બસો નહીં, લોન જ ના કરતા તમે બધા.
બાકી હમ હેરોન હેરોન કહી નાખ્યા મને આજે એના માટે જ જરા ગાઈસ
લોન કરશો તો જઈ વાત. તાનું બાઈક છે જે ફરતા ફાવે છે ને, બીજું કોઈક લઈને જવાનું હતું.
હેરાન થઈ જત નહીં. શેઠ લાયા હતા કાકા હતા ગાઈસ.
અરે સોતરા પડી ગયો
તો આજે તો વ્લોગે શૂટ નતો કર્યો, ધમાલમાં બધું વચ્ચે હોય નું વચ્ચે હોય તો બસ આવું બધું હતું. અને અમે ઘેર જતા રહી. આ તું ભારે વચ્ચે થોડી વાર પેલી લઈ લે ઘેર આવી જા. તું લે તાર માટે દાબેલી અને તાર માટે ટૂબ. અરે ટૂબ અરે લે,
મગજ થઈ.
પાલી લાવીશું.
હા,
એ તો હું બીજી લાવ્યો તાન બે સો પડવાની રવા દે હેડ એમ પોણી લેતા આવજે જા.
એટલે તને ખબર છે, એ તને ખબર છે પછી કોઈ આવવાનું થાય છે.
પીએ
જવું નહીં એ તો.
જીએ હેડો.